સંધ્યા દિપક કેટલા વાગે પ્રગટાવવો જોઈએ? આ શુભ સમય જરૂર જુઓ. મિત્રો, સાંજની પૂજાનો સાચો સમય શું છે? સાંજે દીપક ક્યારે પ્રગટાવવો જોઈએ અને દીપક પ્રગટાવતી વખતે કયા નિયમનું પાલન કરવું જોઈએ? જો આપણે સાંજે દીપક પ્રગટાવીએ તો શું આપણે સ્નાન કરવું જરૂરી છે? એટલે કે શું સાંજની પૂજામાં સ્નાન કર્યા વિના કરી શકાય કે નહીં? અને સાંજે ઘરમાં કેટલા વાગે દીપક પ્રગટાવવા જોઈએ? ક્યાં ક્યાં દીપક પ્રગટાવવા જોઈએ? દીપક પ્રગટાવવાનો મંત્ર શું છે? ઘરની સમસ્યાઓને દૂર કરવા માટે અને કોઈ વિશેષ મનોકામનાને પૂર્ણ કરવા માટે દીપક કેવી રીતે પ્રગટાવવો જોઈએ? તેથી આજનો વિડીયો સંપૂર્ણપણે સંધ્યાવંદન પર આધારિત છે. સાંજના સમયે જે તમે સંધ્યાવંદન કરો છો, પૂજા આરાધના કરો છો, દીપ પ્રગટાવો છો, તે કેવી રીતે કરવું જોઈએ, કયા નિયમનું પાલન કરવું જોઈએ? એટલે કે આજનો વિડીયો સંપૂર્ણપણે તમારા પ્રશ્નો પર આધારિત છે, જેનો જવાબ હું તમને શાસ્ત્રો અનુસાર આપવાનો પૂરો પ્રયાસ કરીશ. તો વિડીયો પૂરો જરૂર જુઓ અને જો તમને આજનો વિડીયો સારો લાગે તો લાઈક જરૂરથી કરજો, કારણ કે તમારા લાઈક અને તમારા કમેન્ટ્સ મારા માટે ખૂબ મહત્ત્વપૂર્ણ છે. આ એકમાત્ર માધ્યમ છે જેનાથી મને ખબર પડે છે કે તમને આ વિડીયો ગમે છે. સાથે જ કમેન્ટ બોક્સમાં ભગવાન શિવ અને માતા લક્ષ્મીના નામનો જયકારો પણ જરૂર લગાવજો. આનાથી તમને સકારાત્મક ઉર્જાની પ્રાપ્તિ થાય છે. અને જો તમારો કોઈ પણ સૂચન હોય કે કોઈ પણ પ્રશ્ન હોય અથવા કોઈ વિશેષ વિડીયો જોવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને હા, જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો. આનાથી એવું થશે કે આ ચેનલ પર જે નવા વિડીયો અપલોડ થશે તે તમને સાચા સમયે મળશે. તો સૌથી પહેલાં વાત કરીએ દીપક પ્રગટાવવા પહેલાં, એટલે કે સાંજે પૂજા કરતાં પહેલાં શું સ્નાન કરવું જરૂરી છે? જુઓ, શાસ્ત્રો અનુસાર પૂજામાં શુદ્ધતા જરૂરી હોય છે. તો જ્યારે આપણે સવારે પૂજા કરીએ છીએ ત્યારે તો સ્નાન કરવું અત્યંત જરૂરી હોય છે. સવારે સ્નાન કર્યા વિના પૂજા ન કરવી જોઈએ, પરંતુ સાંજની પૂજા તમે હાથ પગ અને મોં ધોઈને પણ કરી શકો છો. જરૂરી નથી કે તમે સ્નાન કરો. જુઓ, તમે ઈચ્છો તો કપડાં પણ બદલી શકો છો અથવા તમે માત્ર હાથ મોં ધોઈને પણ પૂજા કરી શકો છો. જેમ કે તમારે સાંજના સમયે પૂજા કરવાની છે તો દિવસ દરમિયાન તમે શુદ્ધતાનું ધ્યાન રાખો. જેમ કે તમે જ્યારે પણ શૌચાલય જાઓ છો, બાથરૂમમાં જાઓ છો, ત્યારે તે સમયે શુદ્ધિકરણ જરૂરથી કરો. જ્યારે તમે બાથરૂમ જાઓ છો તો જો તમે આખો દિવસ શુદ્ધિકરણનું ધ્યાન રાખો છો તો સાંજના સમયે સ્નાન કર્યા વિના પણ માત્ર હાથ પગ ધોઈને પૂજા કરી શકો છો અને ઈચ્છો તો સ્નાન પણ કરી શકો છો.
જેમ કે ગરમીના દિવસો છે તો સાંજના સમયે પણ તમે સ્નાન કરીને પૂજા કરી શકો છો. તો ઘણી બધી વસ્તુઓ તમે પોતે પણ તમારા વિવેકથી નક્કી કરી શકો છો. તમારો આગળનો પ્રશ્ન છે કે સાંજની પૂજામાં દીપક કયા સમયે પ્રગટાવવો જોઈએ? તો જુઓ, સાંજના જે પૂજાનો સમય હોય છે તે પ્રદોષકાળનો સમય હોય છે, એટલે કે જે સમયે સૂર્ય અસ્ત થઈ રહ્યો હોય છે તે સમયે આપણા ઘરમાં દીપક પ્રગટ થઈ જવો જોઈએ. હવે જેમ કે તમે લોકોના પ્રશ્ન આવે છે કે કેટલા વાગે દીપક પ્રગટાવવો જોઈએ સાંજે, તો જુઓ, સાંજે સૂર્યાસ્તનો સમય દરેક મોસમમાં અલગ અલગ હોય છે. જેમ કે શિયાળો ચાલી રહ્યો હોય તો 5:30 વાગ્યા સુધીમાં પણ સૂર્યાસ્ત થઈ જાય છે. જેમ કે ઉનાળાની મોસમ હોય તો 6:30થી લઈને 7 વાગ્યા સુધીનો આવો જ સૂર્યાસ્તનો સમય હોય છે. ક્યારેક 7:30નો પણ થઈ જાય છે ઉનાળામાં. તો દરેક મોસમમાં સૂર્યાસ્તનો સમય અલગ અલગ હોય છે. તેથી એક સાચો સમય કહેવો કે આ જ સમયે તમે દીપ પ્રગટાવો તો આ ખૂબ મુશ્કેલ થશે અને આ યોગ્ય પણ નહીં હોય. એક જ સમયે દર વખતે આપણે દીપ પ્રગટાવી નહીં શકીએ. તેથી સંધ્યાકાળનું ધ્યાન રાખો. જ્યારે સંધ્યાકાળનો સમય હોય, એટલે કે જ્યારે સૂર્ય અસ્ત થઈ રહ્યો હોય તે સમયે તમે તમારા ઘરમાં દીપક પ્રગટાવી દો. અને હવે વાત કરીએ કે કેટલા દીપ તમારે તમારા ઘરમાં પ્રગટાવવા જોઈએ. શાસ્ત્રો અનુસાર દરરોજ સંધ્યાકાળે ઘરના મુખ્ય દ્વાર પર એક દીવો પ્રગટાવવો જોઈએ. શાસ્ત્રો કહે છે કે સાંજના સમયે લક્ષ્મી માતા અને તેમની બહેન દરિદ્રતા બંને ભ્રમણ માટે નીકળે છે. જે ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટેલો હોય છે તે ઘરમાં માતા લક્ષ્મી પ્રવેશ કરે છે અને જે ઘરના મુખ્ય દ્વાર પર દીવો નથી હોતો તે ઘરમાં દરિદ્રતા પ્રવેશ કરે છે. તેથી મહાલક્ષ્મીનો પ્રવેશ તમારા ઘરમાં થાય તે માટે ઘરના મુખ્ય દ્વાર પર એક દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. સંધ્યાકાળે ઘરના મુખ્ય દ્વાર પર જે દીવો પ્રગટાવવામાં આવે છે તેના ઘણા ફાયદા શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યા છે. શાસ્ત્રો અનુસાર સંધ્યાકાળે જે ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટેલો હોય તે ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા પ્રવેશતી નથી. જો તમારા ઘરમાં કોઈ વાસ્તુ દોષ હોય અને તમે મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવો છો તો તમારા તમામ પ્રકારના વાસ્તુ દોષમાંથી મુક્તિ મળે છે. જો તમારા ઘરમાં પિતૃદોષ હોય જેના કારણે તમારા ઘરમાં સમસ્યાઓ ઊભી થઈ રહી હોય તો ઘરના મુખ્ય દ્વાર પર જે દીવો પ્રગટાવવામાં આવે છે તેનાથી ઘરનો પિતૃદોષ પણ દૂર થઈ જાય છે. આ ઉપરાંત જો ઘરમાં કોઈ પણ પ્રકારની અશાંતિ હોય અથવા તમારા ઘરમાં બીમારીઓ વધારે રહેતી હોય, કલહ રહેતો હોય, આર્થિક તંગી રહેતી હોય તો ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવાથી તમામ પ્રકારની સમસ્યાઓ અને દુઃખોમાંથી મુક્તિ મળે છે. તેથી ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવો અત્યંત આવશ્યક છે.
શાસ્ત્રો અનુસાર બીજો દીવો તમારે તમારા ઘરની તુલસી પાસે પ્રગટાવવો જોઈએ. શાસ્ત્રો કહે છે, જો સાંજના સમયે તુલસીના મૂળ પાસે અંધારું રહે છે તો આવા ઘરમાં દરિદ્રતાનો સ્થાયી વાસ થઈ જાય છે અને જે ઘરોમાં સાંજના સમયે તુલસી પાસે દીવો પ્રગટાવવામાં આવે છે તેવા ઘરમાં લક્ષ્મીનો વાસ હોય છે. શ્રી હરિ વિષ્ણુ સહિત માતા લક્ષ્મી આવા ઘરોમાં વાસ કરે છે. તેથી તમારે પ્રયાસ કરવો જોઈએ કે સાંજના સમયે તુલસી પાસે એક દીવો અવશ્ય પ્રગટાવો. હવે વાત કરીએ આગલા દીવાની, તો સાંજના સમયે તમારા ઘરના ઈશાન ખૂણામાં, એટલે કે જ્યાં તમે તમારા ઘરનું મંદિર બનાવ્યું છે તે જે સ્થાન છે, ઘરના મંદિરમાં એક દીવો અવશ્ય પ્રગટાવો. 2-3 દીવા તમારે દરરોજ જરૂર પ્રગટાવવા જોઈએ અને જો તમે ત્રણેય દીવા દરરોજ પ્રગટાવો છો તો વિશ્વાસ રાખો કે તમારા ઘરની ઘણી સમસ્યાઓ આપોઆપ દૂર થઈ જાય છે. હવે વાત કરીએ આગલા પ્રશ્ન વિશે, જે તમને હંમેશા પૂછવામાં આવે છે કે દીવો કઈ વસ્તુથી પ્રગટાવવો જોઈએ? સરસવનું તેલ નાખવું જોઈએ કે નહીં, અથવા તલના તેલનો ઉપયોગ કરવો જોઈએ, અથવા શુદ્ધ ગાયના ઘીનો કઈ વસ્તુથી આપણે દીવો પ્રગટાવવો જોઈએ? તો જુઓ, શાસ્ત્રો અનુસાર સરસવના તેલનો દીવો દરેક જગ્યાએ પ્રગટાવવો જોઈએ નહીં. સરસવનું તેલ કડવું તેલ કહેવાય છે. આ તેલનો દીવો આપણે પ્રગટાવીએ છીએ શનિદેવ માટે. જો તમે દીપદાન કરો છો શનિવારના દિવસે તો તમારે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. અને તમે ચાહો તો જેમ કે પીપળાનું વૃક્ષ હોય છે ત્યાં પણ સરસવના તેલનો દીવો પ્રગટાવી શકો છો, અથવા ભૈરવ દેવતા હોય છે તેમના માટે પણ તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે. આ સિવાય ક્યાંય પણ સરસવના તેલનો દીવો પ્રગટાવવાની વાત શાસ્ત્રોમાં કહેવામાં આવી નથી. શાસ્ત્રો અનુસાર કોઈ પણ દેવતાના નિમિત્તે જે દીવો આપણે પ્રગટાવીએ છીએ તેમાં ગાયનું ઘી નાખીને જ પ્રગટાવવો જોઈએ. હવે જુઓ, આવા સમયમાં જ્યારે ગાયનું શુદ્ધ ઘી મળતું નથી ત્યારે આપણે શું કરવું જોઈએ? ત્યારે તમે ગાયના ઘીના નામે જે પણ ઘી મળે છે અથવા શુદ્ધ ઘી મળે છે તેનો ઉપયોગ કરી શકો છો, અથવા તમે ઈચ્છો તો તલના તેલનો દીવો પણ પ્રગટાવી શકો છો. તો દરરોજ જે દીવા તમે પ્રગટાવો છો તમારા ઘરમાં, ચાહે તો તમે ઘરના મુખ્ય દ્વાર પર પ્રગટાવો અથવા તુલસી પાસે પ્રગટાવો છો અથવા ઘરના ઈશાન ખૂણામાં પ્રગટાવો છો, તો બધા દીવા તમે તલના તેલમાં અથવા શુદ્ધ ઘીના પ્રગટાવો. અને હા, જ્યારે પણ તમે દીવો પ્રગટાવો છો, જેમ કે મુખ્ય દ્વાર પર જ્યોત પ્રજ્વલિત કરો છો અથવા તુલસીની પાસે દીપ પ્રજ્વલિત કરો છો અથવા ઘરમાં જે પણ દીપ પ્રજ્વલિત કરવામાં આવે છે, તો એક વાતનું ધ્યાન રાખવું જોઈએ, ક્યારે પણ દીપકને સીધું જમીન પર રાખવામાં આવતું નથી. દીપક રાખતી વખતે દરરોજ દીપકની નીચે થોડા ચોખા રાખી શકો છો અથવા થોડા ફૂલ પણ રાખી શકો છો. અને હા, જો તમે દીપકની નીચે ચોખા રાખો છો તો આ વાતનું તમારે ધ્યાન રાખવું જોઈએ કે ચોખા અખંડિત હોવા જોઈએ, કારણ કે એવું માનવામાં આવે છે જો તૂટેલા ચોખાનો ઉપયોગ આપણે પૂજામાં કરીએ છીએ તો કોઈ પણ રીતે, ચાહે દીપકની નીચે રાખીને કરીએ છીએ અથવા અક્ષતના સ્વરૂપમાં કરીએ છીએ, તો તેનાથી ઘરમાં દરિદ્રતા આવે છે. એટલે કે અખંડિત ચોખા હોવા જોઈએ જો તમે દીપકની નીચે રાખો તો. અને જેમ કે ઘણા લોકોના પ્રશ્નો આવે છે કે દરરોજ જે દીપકની નીચે આપણે ચોખા રાખીશું તો તે ચોખાનું બીજા દિવસે શું કરવું જોઈએ? તો બીજા દિવસે ઉઠાવીને તમે પક્ષીઓને નાખી દો, પક્ષીઓ તેને ખાઈ જાય છે. અને ઘરમાં જે તમે ઈશાન ખૂણામાં દીપ પ્રજ્વલિત કરો છો, એટલે કે ઘરના મંદિરમાં જે દીપ પ્રજ્વલિત કરવામાં આવે છે તે દીપકને તમે કોઈ પણ પાત્રમાં રાખી શકો છો. જેમ કે એક નાની પ્લેટ લઈ લો, તે જ પ્લેટમાં દીપ રાખી દો અને તે દીપકને આપણે પ્રજ્વલિત કરીએ છીએ. એટલે કે ઘરના મંદિરમાં જે દીપક પ્રજ્વલિત કરશો તે તમે કોઈ પણ પાત્રમાં રાખી શકો છો, પરંતુ સીધા જમીન પર તમારે કોઈ પણ દીપક ન રાખવું, આ વાતનું ધ્યાન રાખજો. અને તમારો આગલો પ્રશ્ન છે કે સાંજની પૂજા કરતી વખતે કયા મંત્રનો જપ કરવો જોઈએ? તો દીપ પ્રજ્વલિત કરતી વખતે દીપ જલાવવાનો મંત્ર હોય છે. તમે જો જપ કરી શકતા હો તો જરૂર કરજો, પરંતુ જો તમે મંત્ર નથી જપી શકતા તો પણ સાંજના સમયે જ્યારે પણ તમે દીપ પ્રજ્વલિત કરો છો તે સમયે તમે કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. જેમ કે તમે ચાહો તો માતા રાણી, કૃષ્ણ કનૈયાનો કોઈ પણ મંત્રનો જપ કરી શકો છો. તમારા કોઈ ઈષ્ટ દેવતા હોય તો તેમના મંત્રનો પણ જાપ કરી શકો છો. દુર્ગા ચાલીસા કે હનુમાન ચાલીસાનો પાઠ કરતાં કરતાં પણ તમે દીપ પ્રજ્વલિત કરી શકો છો. જરૂરી નથી કે તમે દીપક જલાવવાનો જ મંત્ર વાંચો, કોઈ પણ મંત્ર વાંચીને તમે દીપ પ્રજ્વલિત કરી શકો છો, સંધ્યાવંદન કરી શકો છો. કારણ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મૌન રહીને ક્યારે પણ પૂજા ન કરવી જોઈએ. જે શુભ કર્મ હોય તેનો મંત્ર ઉચ્ચારણ સાથે જ સંપૂર્ણ કરવામાં આવે છે, એટલે કે મંત્રોચ્ચારણ સાથે આવશ્યક છે. કોઈ પણ મંત્ર જપતા જપતા તમે પૂજા કરી શકો છો, સંધ્યાવંદન કરી શકો છો, પરંતુ દીપ જલાવવાનો જે શાસ્ત્રો અનુસાર મંત્ર છે તે મંત્ર જરૂરથી બોલવો જોઈએ. તે મંત્ર જરૂર બોલવું. તે મંત્રનો જાપ દીપક પ્રજ્વલિત કરતી વખતે કરવાથી કહેવાય છે કે બધા પાપોમાંથી મુક્તિ મળી જાય છે અને દીપ દેવતા જે હોય છે તે આપણા જીવનમાં પ્રકાશ કરે છે. તે ખૂબ સરળ મંત્ર છે. જો તમે લોકો નિયમિત તેને વાંચશો તો નિશ્ચિત તમને યાદ થઈ જશે અને દીપ પ્રજ્વલિત કરતી વખતે તમે જોયા વગર પણ વાંચી શકશો. અને તમે ચાહો તો આને કોઈ પણ કાગળ પર લખીને રાખી શકો છો અને ઘરના મંદિરમાં રાખી દો. જ્યાં તમારે દીપ પ્રજ્વલિત કરવાનું છે ત્યાં જ્યારે તમે દીપ જલાવો ત્યારે તમે આ મંત્રને જોઈને વાંચી શકો છો અને થોડા દિવસોમાં તો યાદ જ થઈ જાય છે.
તો આ છે આજની વિડીયો, જેમાં સાંજની પૂજા સંબંધિત, સાંજે દીપદાનથી સંબંધિત સંપૂર્ણ જાણકારી મેં તમને શેર કરી છે. આશા રાખું છું કે વિડીયો તમારા માટે ઉપયોગી હશે. આ સિવાય પણ જો તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો.